આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
સાહેબ એક જ કહું છું કે દલિત હોય તે અમે કારડીયા રાજપૂત છીએ, બેયને લોહી લો તો એમાં લો કહી દો, બે બદલાઈ નાખે, કહી દો કે આ આનું છે નાનું છે, લો હાલો.
હા <laughs> હા, નો કહીએ કે
કોઈ કહી શકે છે? આ એક આ ખરી મૂક્યું છે, હવે આનું શું કરવું એમનું?
હા,
મને તો હું તો 30% મારે હું અમે ભેગા બેહીને ખાવી છીએ રોજ.
એમને તમે માની લો કે બીમાર થાવ.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો,
હાજી માળુ સાહેબ બોલો. હાલો.
હા બોલો.
હા હાજી કહું છું, આપણે એક આ ભાવનગરના કે રેણુકાબેનનો કંઈક વિડીયો હતો, હવે મારે જીવન સાથીની જરૂર છે.
એનો તો થઈ ગયો છે.
હાજી, તો બીજું કોઈ?
ના, અત્યારે તો કોઈ છે નહીં.
હમ. તો જરાક જરૂર હતી આપણે.
હમ.
મારે ઘરના હમણાં ઓફ થઈ ગયા.
ક્યારે ઓફ થઈ ગયા?
એ આ જઈ 8 તારીખે, આ 8 તારીખ આવે એટલે મહિનો થાય.
બસ મહિનામાં <laughs> ગોતવા પડ્યા.
હા, તો એટલે એમાં એવું છે સાહેબ કે મારે દીકરો છે 24 વર્ષનો.
હે, હા હા હા
જો પેલા દીકરાની મેં બહુ ટ્રાય કરી, આપણે રાજકોટ વાળા છે ને હિતેશભાઈ, એમને વાત ચાલુ હતી.
હા હા હા
દીકરાનું થાય ને તો દીકરાનું નાની ઉંમરની દીકરી હોય ને તો દીકરો મારે 24 વર્ષનો હે, ટાટા શોરૂમમાં, ટાટા વર્કશોપમાં નોકરી કરે છે.
હા હા હા,
એને 14,000 રૂપિયા પગાર છે એનો.
બરાબર.
ઘરનું મકાન છે.
હમ
લીંબડી મારું ગામ, સુરેન્દ્રનગર જિલ્લો, લીંબડી તાલુકો.
હમ હમ
અને આમ બાબલાનું થાય ત્યાં સુધી વધારે સારું, બાબલાનું ગોઠવવું છે.
હમ
અને જીમાં બે માં એક ગમે એમ ગણતરી એવી હતી.
હમ
નાની ઉંમરમાં છોકરાને 24 વર્ષની ઉંમર છે, છોકરાનું થઈ જાય તો મારું જ કોઈ તો મારે ઉપાધિ નથી. તો
હમ.
છોકરાનું થઈ જાય ઘર ચાલુ થઈ જાય. એટલું કારણ છોકરો 24,000 14,000 છોકરાનો પગાર છે, 25,000 રૂપિયા મારો પગાર છે.
એમ એમાં નોકરી?
હું ડ્રાઈવર છું.
અચ્છા, એમાં ડ્રાઈવર છે.
હું આપણે દર્શન હોટલ છે ને
હમ
દર્શન હોટલની ડમ્પર ચલાવતો હોય, અત્યારે ક્રેન ઓપરેટર છું હું.
હમ.
અમારે 24 કલાકની નોકરી હોય, 24 કલાક ઘરે હોય.
બરાબર, સમજાય.
હમ.
હે.
તો દીકરા માટેનું થાય એવું હોય તો એ રીતે
હમ હમ.
દીકરાનું થાય તો મારે વધારે સારું, તો પછી મારે કોઈ ટેન્શન નથી.
હે.
આપણે રોટલો ગળી દે એવું થાય કરવાનું છે.
હમ હમ. એટલે આપણે
બાકી જો આપણે કે કોઈ જગ્યાએ દીકરી ગમે એની હોય તો આપણે કોઈ દાડીએ મેકલવી કે કોઈ કામે મેકલવી, કોઈ વસ્તુ નહીં, એ રાંધી ખવડાવે એ.
યુટ્યુબમાં મેલવું છે આપણે.
હા, મેકી દેવી આપણે.
હે. હા, તો કાંઈ વાંધો તો ઉભા રહ્યો. તમારો આ વોટ્સએપ નંબર છે તમારો?
હા
બે માંથી ગમે એનું થાય, બરાબર ને?
હા હા
બાપનું થાય તો ભલે, દીકરાનું થાય તો ભલે.
હા હા, દીકરાનું થાય તો વધારે સારું.
હા, એ તો ગમે એને બે માંથી જેનો મેળ આવે એનો.
હા હા
બરાબર ને? એવું જ છે ને આપણે તો.
હા હા, એવું જ છે.
હમ. અને કાંઈ વાંધો નહીં તો. ઘરના ક્યારે 8 તારીખ ગુજરી ગયા?
હા, 8 તારીખે ગુજરી ગયા.
હે, હજી તો મહિનો પૂરો નથી થયો ને હજી?
હા, મહિનો પૂરો નથી થયો, પણ અમારે શું કે આ 24 24 કલાકની નોકરી હોય ને, હવે ઘર બંધ રહે ને હવે રાંધવા ખાવાની મેઇન તકલીફ અમારે.
હમ હમ હમ.
તો હોટલનું હવે ઘડીએ ઘડીએ કેટલું ખાવું હોય, અને હોટલના ખાવામાં હું મરી મસાલા વધારે, અમે પેલા 20 દિવસથી ખાવી છે, તમારું મન જાણે અમે થાકી ગયા એમ.
સાચી વાત, સાચી વાત. હે, ઘડીકમાં થાકી ગયા એમ ને?
હા, પણ એટલે ખાવા બાબતમાં થાકી ગયા.
હમ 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 હમ.
બાકી કોઈ હાથે બનાવતા આવડતું હોય ને તોય ઉપાધિ નથી, સમજ્યા?
હે.
હા હા,
હમ
એટલા માટે છે બધું.
હમ હમ.
એટલા માટે જો બાબલાનું થાય તો વધારે સારું.
શું નામ તમારું?
મારું નામ વનરાજભાઈ કારડીયા રાજપૂત છીએ અમે.
વનરાજભાઈ, આખું નામ?
વનરાજભાઈ દાનુભાઈ.
દાનુભાઈ.
હા,
અટક શું છે?
અમારી એક પરમાર અટક છે.
કારડીયા કરીએ તો હાલે ને?
હા, કારડીયા કરો તો હાલે, કારડીયા રાજપૂત.
કારડીયા. હમ. અને દીકરાનું નામ શું છે?
દીકરાનું નામ હિતેન્દ્ર.
હિતેન્દ્ર.
હા
હે, હિતેન્દ્ર વનરાજભાઈ, બરાબર ને?
હા હા.
હમ. તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર છે 49ની આજુબાજુ છે, 48 49 જેવી.
હમ. બરાબર. અને દીકરાની?
દીકરાની 24મું રનિંગ છે.
હમ. 24, બરાબર. તમારા બેયની થઈને 40,000ની આવક.
હા, બે ની 40,000ની આવક.
હમ.
મારે વધી જાય પણ અમે ખોટું નહીં, અમારે જે પગાર છે ને મેં એ પગાર જ તમને કીધો.
હમ.
બાકી મારે આવક તો વધે, એનું કારણ છે કે અમારે ડમ્ફર લઈને જાવી એટલે 24 કલાક નોકરી કરીને આવી એટલે ખાતા પીતા અમારે 500 રૂપિયા બીજા વધે સવારીમાં પેસેન્જરમાં.
અચ્છા અચ્છા, સમજાયું. હમ. રહેવાનું ક્યાં તમારું?
અમારે લીંબડી,
લીંબડી પ્રોપર?
પ્રોપર લીંબડી. હા
લીંબડી, બરાબર. મકાન ઘરના છે?
હા, ઘરના મકાનો હમણાં જ લીધા નવા.
હમ હમ
ઘરે આમ ઘરે કોઈ જાતની ખોટ નથી. જો વોશિંગ મશીન કપડા હાથે ધોવા નથી, એ મશીનમાં છે બધું કમ્પ્લીટ.
હમ હમ
આ રાંધવાની જ છે, કપડા તમે હાથે ધોઈ નાખી, કપડામાં શું નાખી દેવી એટલે કમ્પ્લીટ થઈ જાય.
હમ હમ
ઉકાઈને બહાર આવી જાય કપડા, તો કઈ ટેન્શન નથી. જે છે આ આને હાટું થઈ.
હમ હમ હમ. ના ના, એ તો બરાબર.
એટલા માટે છોકરાનું થાય તો વધારે સારું ને.
હા, એ તો બરાબર, એ તો ગમે તે એમાં કઈ.
હા.
હમ.
સમાજનું એવું નથી આપણે કે કોઈ સમાજ પાસે દલિત સિવાય બધું લાગે આપણે.
હે.
હમ.
હમ. દલિત એક નહીં એમ ને?
હા, એના સિવાય બધું લાગે.
હમ હમ. એમ નહીં, દલિત કેમ નહીં?
એટલે એમાં એવું છે કે પછી આમાં તકલીફ થાય ને, બીજી કઈ નહીં.
હમ.
આમાં બીજા કોઈ ભાઈઓ આપણને બોલાવે એ ન બોલાવે, નાઈટ બાર આપે કે એવું કરે.
એવું છે? આ લોકો આમ બહારથી આવ્યા છે, કેમ હશે આમ? દલિત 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 એ
શી ખબર. હા, એ જ હું તો હું લગભગ હું નોકરી જે કરું છું ને,
ભારતના નહીં હોય આ લોકો દલિતો.
એટલે મારું એક જ કહેવાનું છે કે હું જે નોકરી કરું છું ને એમાં અમારે 30% દલિત છે અને અમે બધા ભેગા બેહીને ખાવી, બોલો, ભેગા બેહીને આમ ટિફિનમાં.
હમ હમ હમ. પછી દેવી પૂજકમાં કેમ?
હે
દેવી પૂજક હાલે? દેવી પૂજક?
ના ના, એ નહીં.
અચ્છા, દેવી પૂજક હોય તો નો હાલે. હા, તો નો હાલે એનું લિસ્ટ થોડુંક કહી દો. આ દેવી પૂજક નો હાલે, બરાબર ને?
હવે આમાં એટલે જ આ નો હાલવાનું કારણ એક આ ભાઈ સમાજમાં અમારે કુટુંબ બહુ મોટું છે,
દેવી પૂજક. હમ હમ
આમાં તકલીફ ઈ પડે.
હમ. માની લો કે છોકરાને તો, માની લો કે છોકરો તો નાનો હોય તો એનો તો તમે ના જ્ઞાતિમાં કરો, પણ તમારો તો 50 થવા આવ્યા તો તમારે નો હાલે દેવી પૂજક કે દલિત એવું કઈ નો હાલે?
હા, એમાં સાહેબ એવું છે કે અમને પછી આ બાપને એવું કે લાય એટલે એમ કે ને કે હવે આવી રીતે છોકરાને તકલીફ પડે, પછી છોકરાને કોઈ બોલાવે નહીં ભયું.
હમ હમ હમ. હે.
હા, એવું થાય. બાકી હું તો આ માનતો જ નથી.
પણ આ દેવી પૂજક તો દેવીના ભગત હોય, દેવી માતાજીને માનતા હોય તો માતાજી અભડાય તો માતાજી કે બીજું કોઈ અભડાય?
ના ના, કોઈ અભડાતું નથી.
હમ.
આ તો બધું આપણે કરી મૂક્યું છે.
હા. એવું છે? નહીં, એટલે મોટા ભાગે લોકો એમ કહેતા હોય કે અમારા માતાજી અભડાય, અમારા ભગવાન અભડાય.
બાકી એનામાં લોહી છે ને ભાઈ, એમ નહીં સાહેબ, મારી ના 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 ના, ઈ હું નથી માનતો. હું તમને, હા, હું સાહેબ એક જ કહું છું કે દલિત હોય એટલે અમે કારડીયા રાજપૂત છીએ, બેયને લોહી લો તો એમાં લો કહી દો, બે બદલાઈ નાખે, કહી દો કે આ આનું છે નાનું છે, લો હાલો.
એ ખોટું છે એમ ને? હમ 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 હમ. હા. હમ. <laughs> હા, નો કહીએ કે હા.
કોઈ કહી શકે છે? આ એક આ ખરી મૂક્યું છે, હવે આનું શું કરવું એમનું?
હા,
મને તો હું તો 30% મારે હું અમે ભેગા બેહીને ખાવી છીએ રોજ.
એમ નહીં, તમે માની લો કે બીમાર થાવ અને દવાખાને જાઓ ને ડોક્ટર એમ કે તાત્કાલિક ભાઈ લોહી ચડાવવું પડશે, તો જે લોહી આવે એમ એમાં
હા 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 હા. આ લોહી રહ્યું એ કે તો આ દલિતનું નહીં હોય.
એમાં તો કેટલાય બધા ન હોય તો ત્યારે તો એ લોહીમાં કેમ થાય? તો પછી લેવું કે ન લેવું એમ કઈ રીતે?
આ હું ઈ જ કહેવા માંગુ, હું ઈ જ કહેવા માંગુ છું.
હે હે તઈ હું કરતા?
હા, આજ બને મારી જ વાત કરો સાહેબ, બીજાથી આપણે નથી વાત કરી.
હા હા
મને લોહીની જરૂર પડી, સામે દલિતનો બાટલો પડ્યો હતો, ચડાવી દીધો તો એ દલિત કે મારે હું અભડી ગયો.
હા હા. આ તો શું કરવાનું? હાલો, એ તો તમારા અંદર ઘરી ગયું આખું. તો હવે ત્યારે નહીં, ત્યારે ત્યારે સમાજ કેમ કાંઈ ન કહે એમ કે નહીં ભાઈ, જો તમે દવાખાને દાખલ થાવ છો તો જોજો હો, દલિતનું લોહી કે દેવી પૂજકનું લોહી ન આવી જાય એમ.
હા, એ અભડી ગયો. હા, અરે ભાઈ એમ નહીં, એ છે સાહેબ, આ બધા એમ કે છે કે અમે શેતા બેહીને ખાવી, આમ બેહીને ખાવી.
હમ, હમ.
હવે ગાંધીનો આ હોટલોમાં આ બધા દલિતના દીકરા નહીં કામ કરતા હોય
બધે ઈ જ કરે છે.
તો નહીં કરતા હોય?
હમ
અમારાય હોય, એમનાય હોય.
હમ હમ હમ.
મને હું નથી માનતો કહેવા મતલબ.
હે
મારે તો બધા હરખા હોય.
હા હમ
મારે એક મેં ના તકલીફ, બીજી કોઈ જાતની તકલીફ નથી.
હમ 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 હમ. ના, સાચી વાત, સાચી વાત છે. સમાજે પણ આ શું ગોઠવું કે સમજાતું નથી.
હા, ઈ નથી સમજાતું. બધા આમ છે તેમ છે ફલાણું ઢુકડું
હમ હમ
એવું છે એવું.
હમ. કાંઈ વાંધો નહીં, બે બાપ દીકરાનો ફોટો મોકલી દો બરાબર.
એક જ મિનિટ, એટલે આ વોટ્સએપ નંબર હે ને તમારો?
હા, બે નો મોકલો.
હા હા, બે નો મોકલી.
બરાબર ને?
હા હા હા
ભલે ભલે, પછી આપણે યુટ્યુબમાં મેલી દઈએ, બરાબર ને?
હા હા હા.
કાંઈ વાંધો નહીં.
ગીતા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.